हर बार का है कि हम लोग लास्ट मोमेंट पर कुछ ना कुछ भूल जाते हैं और कुछ ना कुछ मंगाते हैं। तो ये खाली चॉकलेट क्यों आई, कुछ और भी मंगाया था चैप्टर से हमने कुछ मंगाया था, वो फाइनली आ ગયા. તો આપણા જમવાનું રેડી થઈ ગયું છે ને, અહીંયા અમે જમવા બેસી જઈએ ફટાફટ. આવી જાઓ. ચલો, તો આજે રાંધણ છે એટલે મેં કીધું ચલો આપણે ઢેબરા બનાવી લઈને પેલું તો મેં બનાવી દીધું છું. હવે સાથે સાથે અહીંયા જે મેં તમને કીધું હતું કે આપણે આ બનાવી છે કાજુ, પર કાજુ સેફ નથી, આપણે ટાઈમ નહોતો એટલે, પણ ટેસ્ટી બહુ જ હોય છે, બહુ જ મજા આવે છે. અને હવે નીકળવાની તૈયારી છે, ટાઈમ બહુ ઓછો થઈ ગયો, ઓલરેડી ફાઇવ ફોર્ટી થઈ ગયા છે અને ઓલમોસ્ટ મારા સેવન સેવન થર્ટી સુધી નીકળવાનો પ્લાન છે. તો જોઈએ કેટલા વાગે ઘરેથી નીકળાય છે અને કેટલા સુધી કોણ કોણ આવે છે જોવા માટે બ્લોગને સ્કીપ ના કરતા. ये देखो हमारे यहाँ झाड़ू पोछा का काम चालू हो गया है। ये अश्विन भाई देखो, ये झाड़ू पोछा का काम चालू।
ये इनके दीदी के बाल देखो।
ये देखो दीदी के बाल दिखा रहा है, ये जॉब चालू है इसकी। और यहाँ ये अश्विन की जॉब चालू है, इधर एक ख्वाहिश मैडम की भी जॉब चालू है और इधर मेरी जॉब चालू है।
આરે બધા લાઈવ ડાયપર લાગે, ડાયપર લાઈવ રાખવાના.
ના ના, તમે કીધું કે આને કંઈક પ્રોફેશનલી બોલો હો, સમજાવો.
અરે પણ આ પૂછી diaper, પૂછી diaper Chintan sir salesman and Ahmedabad working Ahmedabad, Ahmedabad marketing manager.
ऐसे this is my company. Yes. શું આપ આપ ક્યાં સેલ્સ કરતે હો?
Huggies Huggies diaper is not good.
क्या
અરે અભી સમજાય, Puchi diaper is very good and twelve year.
क्या क्या क्या
બાર બાર કલાક ચાલે, પણ હગીસ દસ કલાક ચાલે છે. પણ આમાં લીકેજનો
મેં નહીં પહેરી એટલે મને નહીં ખબર, તમે પહેરી.
મેં તો નાનપણમાં જ પહેરેલું છે.
ના, અમે તો એવું ગંદુ કરતા જ નતા, તો શું કામ પહેરી નાખી?
અને હગીસ હગીસમાં શું પ્રોબ્લેમ? લીકેજનો પ્રોબ્લેમ થાય, આમાં લીકેજનો પ્રોબ્લેમ નહીં થાય. અને આમાં છોકરો બી મસ્ત ઇમ્પોર્ટેડ આપેલો, એમાં છોકરો બી હું આવું તો ના.
છોકરો આપણે સાતના સાડત્રીસ થાય છે ને આપણે નીકળવાની તૈયારી ચાલુ છે.
સાચી વાત.
અહીંયા અમારે જો આ લોકો ધજા લઈને આવ્યા છે, તો આપણા ધજાની તૈયારી. એ આ પાણી હેઠું ના લાવે, નવ ગ્લાસ લાવે, પૂજા માટે માંગે છે. તો આ અમારા હર્ષિતા મેડમ છે જે ધજાની તૈયારી કરે, દર વખતે એમના નસીબમાં જ આવે છે ધજા તૈયાર કરવાની. સો જય રણછોડ માખણ ચોર. હલો, આપણે અહીંયાથી નીકળીએ અને તમને લોકોને આ યાત્રાના દર્શન કરવા તો બ્લોગને સ્કીપ ના કરતા.
રણછોડરાય કાળિયા બદમાશ,
ચલો, અમે અહીંયાથી ધજાની તૈયારી કરીને નીકળીએ છીએ.
આ બદમાશ છે, મને બહુ હેરાન કરે.
હા, સો દ્વારકાધીશ તમારી બધાની મનોકામના પૂરી કરે તેવી દ્વારકાધીશની વિનંતી કરું છું. અને ખાસ કરીને બે જણા આપણા જે હોસ્પિટલ છે, એક તો આકાશની સાસુમાં અને નીતિનભાઈ અમારા જલ્દીથી ઠીક થઈને તમે લોકો ઘરે પાછા આવો તેવી હું દ્વારકાધીશની પ્રાર્થના કરું છું.
એના પગે
જય દ્વારકાધીશ, જય રણછોડ, જય રણછોડ.
માખણ ચોર, માખણ ચોર.
ચલો, તો આપણે અહીંયાથી યાત્રા શરૂ કરીએ છીએ. જે મેં તમને કીધું હતું કે લેટમાં લેટ આઠ વાગે નીકળી જઈશું, તો હજુ આઠ વાગ્યા નહીં એ પહેલાં અમે લોકો
ચંદ્રને કરો.
ના, ના હોય.
પહોંચી જઈશું નીચે.
ચંદ્ર ચંદ્રનો કોને કીધું?
ચંદ્રને તો હોય જ છે. અમે ચંદ્રને કરીએ છીએ.
પગલે ખવડાવું છું.
સમજી લેજે.
ખવડાવો તો સમજી આપો.
એમ તો મારા બેના ઝઘડો ચાલતો મારા કાનુડા.
અમારે ભજનમાં હોઈએ ને તો આમ લડ્ડુ લઈને બેઠો હોય ને કાનુ, તો અમે એક વખત મસ્તી મસ્તીમાં જોરથી બટાકાનું ડુંગળી માર્યું તો આખો કાચ તૂટી ગયો અને એવા ને એવા ભજનમાં મૂક્યા.
ના, મને દર ફેરી કાનુડો લાડવો બતાય બતાય. મેં તું મને લાડવો ના બતાય, મને બહુ ગુસ્સો આવે છે. તો જોરથી બટા
ત્યારે બધા જતા રહ્યા.
લે ખાયું, આખી ખાઈ આવ. જેને જવાનું છે, જેને જવાનું છે ને પહેલા બધાને ખવડાવવાની.
ખુશી દીદીને કઈ આપી દે.
હર હર મહાદેવ.
હર હર મહાદેવ.
અરે મહાદેવ, લે ખાઈ જા. લે તારો તને તો ના પાડી ડોક્ટરે.
મને તો ખાવાની
એટલે ખબર પડે મગર આમ આમ કરે છે એવું કરી લો.
ગયા જન્મમાં હું મગર હતી.
એ એ.
આપણે ટુકડો જ આવ્યો હતો, આખું બાઈક લઈ લીધું.
તો ફાઇનલી મેં ધજા આપણા ઘરમાં ફેરવી દીધી છે અને હવે ઘરેથી અમે નીકળીએ છીએ. તો અમે અહીંયાથી નીકળીને હવે ક્યાં કેટલા વાગે પહોંચીશું તો તમને આગળ જણાવીશું. અહીંયા આઠના પાંચે ઘરેથી અમે નીકળી ગયા હતા. નીકળ્યા હતા આઠ વાગે અને અમારા દરિયાપુર પહોંચતા દસ વાગી ગયા છે, કેમ કે ટ્રાફિક બહુ જ ખતરનાક છે. અને અમે દરિયાપુર પહોંચી ગયા છે અને અમારા વાઇસ મેડમ ચાલતા મસ્ત અત્યારે તો જાય છે. શું મેડમ, મજા આવે છે? ઓકે, તો તમે લોકો પ્લીઝ આને સપોર્ટ કરજો. તો ચલો, અમે પહોંચીને અમે કાંકરિયા ક્રોસ કરતા હતા તો અહીંયા અમે જોયું તો મેં કીધું ચલો આ થોડુંક આપણા બ્લોગ એડિટ કરી લઈએ. લોકોની જે યાત્રા છે તે હાથીજણ સુધી ખ્વાઇસ મેડમને સાથે સાથે સફળતાપૂર્વક પહોંચી ગઈ છે. આગળ સુધી પહોંચે તેવી તમે લોકો પ્રાર્થના કરજો અને થોડું સપોર્ટ બનાયા રાખજો. જય રણછોડ, જય રણછોડ. જો આ ખ્વાઇસ મેડમ અમારા મસ્ત ધજા લહેરાઈ રહ્યા છે. સો ચલો, આગળની યાત્રા આપણે કન્ટિન્યુ કરીશું. જય રણછોડ, માખણ ચોર. તો હવે એકચ્યુઅલી અમે લોકો અહીંયા હાથીજણથી થોડું આગળ નીકળીને અમે લોકો આરામ કર્યું તો બે કલાક અને પછી હવે અમે અહીંયાથી નીકળી પડ્યા છે. તો અમે જોયું કે જો અંબાજીના રથ અમને પંદર તારીખથી મળવાના શરૂ થઈ ગયા, કેમ કે ચૌદ તારીખથી અમે નીકળ્યા હતા અને પંદર તારીખે અમને આ રથ મળ્યું. જય અંબેમાં. અને સાથે અમે આગળ નીકળ્યા તો અમને એક પંચમુખી હનુમાનજીનું મંદિર દેખાયો. તો મેં કહ્યું ચલો આપણે દર્શન કરીએ. પર હનુમાનજીને સાથે સાથે તમને ખબર છે કે આપણે મહાદેવના ભક્ત છે અને અંદર મેં જોયું તો મહાદેવની શિવલિંગ હતી. હું દર્શન કરવા ગઈ તો તેના પૂજારી આવ્યા અને મને કીધું મને કે બેટા, બહાર આવીને જો મંદિરનો નજારો શું છે. તો બહાર મંદિરનો નજારો કેવો છે તે જોવા માટે તમે બ્લોગને સ્કીપ ના કરતા. આ બ્લોગમાં હું તમને બતાવીશ. આ બહુ જ મસ્ત મંદિર છે, મને તો બહુ જ ગમ્યું. ઓમ નમઃ શિવાય, ઓમ પાર્વતીપત, હર હર મહાદેવ. ભોલેનાથ તમારા બધાની મનોકામના પૂરી કરે. અને અત્યારે મારા ખબર નહીં કે મારા યુટ્યુબ ફેમિલીમાં ઘણા બધા લોકો હોસ્પિટલાઇઝ છે, તો ભગવાન તે બધાને બહુ જલ્દી સારું કરે તે બી મહાદેવથી પ્રાર્થના કરું છું હું.
અને પ્લીઝ તમને લોકોને મારા બ્લોગ સારા લાગે તો લાઇક, કોમેન્ટ, શેર કરતા રહેજો. અને સાથે સાથે મારા અંબાજીનો એક કેમ્પ લાવવા લગાવવાની ઈચ્છા છે કે હું અંબાજીમાં જઈને કેમ્પમાં થોડીક લોકો ત્યાં સેવા કરું. તો જો તમારે લોકોની ઈચ્છા હોય કે મને કેમ્પમાં સપોર્ટ કરવું છે તો મને કહેવાનું ભૂલતા નહીં. હું મારું સ્કેનર પ્રોવાઈડ કરી દઈશ. જે લોકોથી જે સેવામાં હેલ્પ થાય તે કરજો, તો જેથી કરીને આપણા લોકોની થોડી સેવા કરે. તો આ મહારાજ આવ્યા, એમને મને બતાવ્યું કે અહીંયાનું બહારનું લોકેશન જો. હવે હું અહીંયાથી તમને બહારની શિવલિંગ બતાવું. જો આ જગતના નાથ બેઠા છે. જય ભોલેનાથ. ભોલેનાથ તમારા બધા પર કૃપા બનાવી રાખે તેવી મહાદેવથી હું પ્રાર્થના કરું છું. જો જો લોકો જે ઈચ્છા હોય કે મારા કેમ્પમાં સપોર્ટ કરવા માંગે છે તે લોકો પ્લીઝ મને સપોર્ટ કરજો, જે નાનો મોટો સપોર્ટ થાય. અને હવે અહીંયાથી અમે નીકળીએ છીએ દર્શન કરીને બહાર. જ થાકી તો ગયા છે, પર રણછોડરાયની કૃપા અને મહાદેવનો આશીર્વાદ છે, તમારા બધાનો સપોર્ટ અને પ્રેમ છે. સો આરામથી આજે અમે કરીશું.
આ પહોંચ્યા છે. હજુ અમે ખાતરે ચોકડી પહોંચ્યા નથી ને અમને ભૂખ લાગી ગઈ હતી, એટલે અહીંયા ભાઈ પપૈયું લઈને ઊભા હતા, તો મેં કીધું ચલો આપણે થોડું પપૈયું લઈ લઈએ, પાકું આપજો જે અત્યારે ખવાય. અને અહીંયા મસ્ત ખાઈ લઈએ ને પછી અહીંયાથી નીકળીએ.
સો હવે અમે અહીંયા પપૈયાનો નાસ્તો કરીશું. અહીંયા ફ્રેશ એકદમ બહુ જ મસ્ત ગળ્યું પપૈયું છે. તો જો હું પપૈયાની ગામડાની જેમ મોજ મારું. તમે લોકો આવી રીતે ખાધું છે તો મને કોમેન્ટ કરીને કહેવાનું ભૂલતા નહીં. મને તો બહુ જ મજા આવી. એકચ્યુઅલી મને છે ને મારું બચપન ક્યારેય મૂકવું નથી. આવી રીતે જે જિંદગી છે બચપન જીવવાની તે બહુ જ મોજ આવે છે મને.
પેદલ યાત્રા અહીંયા સિદ્ધિ વિનાયક મંદિર સુધી પહોંચી ગઈ છે. હવે જોઈએ છે અમે સુધી ડાકોર પહોંચીએ છીએ. અરે અમારા સિદ્ધિ વિનાયક મંદિર અમદાવાદ વાળું, અહીંયા પહોંચતા અમને સાડા દસ થઈ ગયા છે, દસ ના બાવીસ.
હવે આ ખાતરે ચોકડી પહોંચી ગયા છે. ખાતરે ચોકડી પહોંચતા અમને અગિયાર ને પંદર થઈ ગઈ છે. હવે ડાકોર કેટલા વાગે પહોંચીશું તે જોવા માટે બ્લોગને કન્ટિન્યુ જોતા રહેજો.